નમસ્કાર. આજે તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ અને શુક્રવાર. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત એમ તમામ માર્કેટિંગ યાર્ડમાં આજના દિવસે કપાસના બજાર ભાવ શું રહેલા છે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. આજના દિવસે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો હળવદ માર્કેટિંગ યાર્ડમાં પંદરસો ને ઓગણએંસી રૂપિયા ભાવ રહેલો છે. તો જાણી લઈએ કે આજના દિવસે તમામ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ શું રહેલો છે. બજાર ભાવમાં સૌથી પહેલાં છે રાજકોટ માર્કેટ યાર્ડ, જેમાં ભાવ છે બારસો એંસીથી પંદરસો પંચોતેર, ગોંડલ એક હજાર એકતાલીસથી પંદરસો છપ્પન, જસદણ આઠસોથી પંદરસો ત્રીસ, બોટાદ એક હજાર પચાસથી પંદરસો એકતાલીસ, જેતપુર છસોથી પંદરસો, હળવદ અગિયારસો પચાસથી પંદરસો ઓગણએંસી, અમરેલી આઠસોથી પંદરસો છત્રીસ, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો પિસ્તાલીસ, બાબરા ચૌદસો પાંચથી પંદરસો પાંત્રીસ, મોરબી અગિયારસો એકાવનથી ચૌદસો ને એકસઠ, જામનગર અગિયારસોથી ચૌદસો પચીસ, જામજોધપુર નવસોથી ચૌદસો ને એકવીસ, ધ્રોલ અગિયારસો છવ્વીસથી ચૌદસો, કાલાવડ એક હજાર સાઠથી ચૌદસો રૂપિયા, ધારી બારસો એકોતેરથી તેરસો ને પંચોતેર, ધ્રોલ અગિયારસો છવ્વીસથી ચૌદસો રૂપિયા, ભાવનગર આઠસોથી ચૌદસો ને તેર, વાંકાનેર એક હજારથી પંદરસો, મહુવા પાંચસોથી તેરસો બત્રીસ, તળાજા નવસોથી ચૌદસો પચાસ, અંજાર તેરસો પંદરથી ચૌદસો પચીસ, વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો ચાલીસ, વિસનગર એક હજારથી પંદરસો બાર, વિરમગામ તેરસો બાવીસથી ચૌદસો ને ચાર રૂપિયા, કુકરવાડા તેરસો પંદરથી ચૌદસો સિત્તેર, પાટડી તેરસોથી તેરસો એકતાલીસ, પાટણ એક હજારથી ચૌદસો એંસી, સાણસમાં તેરસો એકસઠથી પંદરસો ને એક રૂપિયો, હારીજ તેરસો એકત્રીસથી ચૌદસો છત્રીસ, ઉનાવા એક હજારથી પંદરસો સોળ, ધાંગધ્રા નવસો નેવુંથી પંદરસો, લખતર તેરસો સોળથી ચૌદસો પચીસ અને જોટાણા તેરસો સોતેરથી તેરસો ને પંચાણું રૂપિયા.